પાલનપુરનું એરોમા સર્કલ ગાંધીધામ, કંડલા, દિલ્હી, અમદાવાદ તેમજ પાલનપુર શહેરને જોડતું મુખ્ય સર્કલ હોવાથી અહીંયા રાત દિવસ ભારે વાહનોનો ઘસારો રહે છે, જેના કારણે વર્ષોથી અહીંયા ટ્રાફિકની સમસ્યા પેચીદી બની છે. ક્યાંક રોડ રસ્તા પહોળા કરીને અથવા ડિવાઈડર લગાવીને ટ્રાફિક સમસ્યાનો હલ લાવવા માટે તંત્ર અવનવા અખતરા તો કરે છે, પરંતુ તેને આજ દિન સુધી સફળતા મળી નથી. ત્યારે ફરી એકવાર એરોમા સર્કલ પરના ટ્રાફિકને નિયંત્રણ કરવા માટે 8 મહિના અગાઉ ટ્રાફિક સિગ્નલ લગાવવામાં આવ્યા છે, પરંતુ 8 મહિના વીત્યા છતાં આ સિગ્નલ આજ દિન સુધી ચાલુ થયા જ નથી. એટલે કે આ સિગ્નલ માત્ર શોભાના ગાંઠિયા સમાન હાલતમાં જોવા મળી રહ્યા છે. જે ટ્રાફિક સિગ્નલથી ટ્રાફિક નિયંત્રણ થવું જોઈતું હતું, તે ટ્રાફિક નિયંત્રણ કરનારા ટ્રાફિક સિગ્નલને જાણે ચાલુ કરાવવામાં તંત્ર જેમ કે મુહૂર્તની રાહ જોઈ રહ્યું હોય તેવી સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. એટલે કે ટ્રાફિક સિગ્નલ લગાવવામાં લાખોનો ખર્ચ કરવામાં આવ્યો છે, છતાં પણ ટ્રાફિક સિગ્નલ ચાલુ ન થતાં હાલમાં પણ એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા યથાવત જોવા મળી રહી છે. એટલે કે સતત વાહનોના ટ્રાફિકથી ધમધમતા એરોમા સર્કલ ઉપર વાહન ચાલકો તંત્રના પાપે હાલાકી વેઠવા માટે મજબૂર બન્યા છે. સતત થતા ટ્રાફિકના કારણે એરોમા સર્કલ અને તેની આજુબાજુમાં અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અકસ્માતોમાં નિર્દોષ લોકોના જીવ પણ જઈ રહ્યા છે, છતાં તંત્રના પેટનું પાણી ન હલતું હોય તે પ્રકારની સ્થિતિ એરોમા સર્કલ ખાતે જોવા મળી રહી છે. તંત્રની કામગીરી સામે સવાલો ઉઠાવતા જાગૃત નાગરિકોએ કહ્યું કે 8 કરોડના ખર્ચે આસપાસ પાળીઓ બનાવવામાં આવી છે અને ત્રીજી વાર સિગ્નલ લગાવવામાં આવ્યા છે, પરંતુ આ સિગ્નલ માત્ર શોભાના ગાંઠિયા સમાન જ જોવા મળી રહ્યા છે. જાગૃત નાગરિકે આમાં તંત્રની ભ્રષ્ટ નીતિ હોવાના પણ આક્ષેપ કર્યા છે. એટલું જ નહીં, તેમણે કહ્યું કે આ એરોમા સર્કલ પર હાલ જાણે મોતનું સર્કલ બન્યું હોય તે પ્રકારે અકસ્માતોનો સિલસિલો ચાલુ છે, જેમાં નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. એરોમા સર્કલ ઉપરથી પસાર થતા વાહન ચાલકો પણ ટ્રાફિક સમસ્યાથી ત્રસ્ત બની ચૂક્યા છે. તેમનું કહેવું છે કે એરોમા સર્કલ ઉપર ટ્રાફિક નિયંત્રણ કરવા માટે ટ્રાફિક સિગ્નલ તો લગાવવામાં આવ્યા છે, પરંતુ ચાલુ નથી કરવામાં આવ્યા. દિવસભર ટ્રાફિક જામના કારણે વિદ્યાર્થીઓ, એમ્બ્યુલન્સમાં તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ જતા દર્દીઓના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે, જેના કારણે પણ ઘણા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. તંત્રએ ટ્રાફિક સિગ્નલ તો લગાવ્યા, પરંતુ તે ચાલુ નથી કર્યા. એટલે કે તંત્રની કામગીરી સામે પણ વાહન ચાલકો અનેક સવાલો હાલ તો ઉઠાવી રહ્યા છે અને વહેલી તકે ટ્રાફિક સમસ્યાનું નિરાકરણ લાવવા માટેની માંગ કરી રહ્યા છે.
કહેશો, એરોમા સર્કલની જે સમસ્યા છે ટ્રાફિકની, અને છેલ્લા ઘણા સમયથી ટ્રાફિક સિગ્નલ પણ લગાવેલા છે, પરંતુ બંધ હાલતમાં છે અને અવારનવાર અકસ્માતો સર્જાય.
પાલનપુર શહેર જો ભારતના નકશામાં તમે જોવા જશો તો કદાચ તમે બોલપેનના પોઈન્ટ જેટલો પણ એ નકશામાં દેખાશે નહીં. પણ જો ટ્રાફિકની વાત આવશે જ્યારે, તો લગભગ 23મા નંબરે પાલનપુર શહેરના એરોમા સર્કલનો નંબર આવી ચૂક્યો છે. એનું કારણ માત્ર ને માત્ર છે અહીંના જે જેટલા પણ નેતાઓ છે, બોદા નેતાઓ છે, જે તંત્ર છે, તંત્રના જે અધિકારીઓ છે, એન્જિનિયર છે, એ બધા મને એવું લાગે છે કે અભણ છે. કારણ કે 18-18 લાખના સિગ્નલો માર્યા પછી ત્રણ ત્રણ વખતે સિગ્નલ જો ભંગારમાં હાલવા પડતા હોય, એ સિગ્નલ લગાવ્યા પછી ચાલુ થવાના જ ના હોય, તો આ પબ્લિકના પૈસાનું તમે પાણી શું કામ કરો છો? અમે લોકો ટેક્સ ભરીએ છીએ, પ્રજા ટેક્સ ભરે છે, એના પૈસામાંથી 8-8 કરોડના સર્કલ તમે મોટા કરો, એના ઉપર સિગ્નલ લગાવો અને એક વાર પણ ચાલુ ન કરો, તો તમે એનો મતલબ એ છે કે તમે અમને અલીગઢના સમજો છો અથવા તમે અલીગઢના છો. કારણ કે પાલનપુર શહેરને ટ્રાફિકમાં નાખવા વાળા અધિકારીઓ એ તમે છો, પાલનપુર શહેરને આ ટ્રાફિકની ભેટ આલવા વાળા નેતાઓ તમે છો. પ્રજા હવે જાગૃત બને ત્યાં સુધી મરતા રહીશું. પાછલા 5-10 વર્ષની અંદર 40થી 50 લોકોના મોત થયા છે. ગઈકાલે એક સ્ત્રી ઘેરથી દૂધ લેવા નીકળે અને પાછી ઘરે જ ના જાય. તમારે માણસના જીવનનું કોઈ મૂલ્ય છે જ નહીં. એટલે કહું છું કે આવા નેતાઓને ઘર ભેગા કરો, આવા વહીવટી અધિકારીઓને ઘર ભેગા કરો અને પાલનપુર શહેરની જનતાને જાગવાની તાતી જરૂર છે.
એરોમા સર્કલ પર ટ્રાફિકની સમસ્યા છે, હેરાનગતિ થાય છે, સિગ્નલો બંધ છે.
એના માટે એવું જ કહીશ કે દરરોજની આ સમસ્યા છે એનો ઉકેલ આવે તો સારું છે, કારણ કે અત્યારે પરીક્ષાઓ ચાલુ રહી છે, તો પરીક્ષાઓની અંદર પણ વિદ્યાર્થીઓની હાલાકી પડી રહી છે, અમારા જેવાને પણ ખૂબ તકલીફ પડી રહી છે. તો મારી તો એક જ માંગ છે કે અહીંયા કંઈક ને કંઈક એનો ઉકેલ આવે અને સમસ્યાનો હલ થાય એ જ.
આ સિગ્નલો બંધ છે, શું છે? સિગ્નલો ચાલુ થવા જોઈએ, છેલ્લા ઘણા સમયથી બંધ છે.
હા, તો હું એવું જ કહેવા માંગીશ કે આ સિગ્નલો ખરેખર ચાલુ જ કરવા જોઈએ, જેથી કરીને સમસ્યાનો કંઈક ને કંઈક હલ આવે.
શું નામ તમારું?
મારું નામ છે ઠક્કર સ્નેહલબેન.